વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે ભરૂચથી વડોદરા તરફ આવતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરજણ પોલીસ સ્ટેશનની હદના માંજે માંગલી ચોકડી નજીક આવેલ જીપીઈએલ કંપની આગળથી બંધ body Tata container number N L શૂન્ય એક એસી ઓગણીસો બાણુંમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ એકસો એકસઠ, જેમાં કુલ બોટલ નંગ પાંચ હજાર સાતસો અડતાલીસ, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ એક્યાસી હજાર છોતેર અને મોબાઈલ ફોન નંગ એક અને કિંમત રૂપિયા પાંચ હજાર, બંધ body Tata container number N L શૂન્ય એક એસી ઓગણીસો બાણું કિંમત રૂપિયા પાંચ લાખ તથા ગાડીના રજિસ્ટ્રેશન કાગળો, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ મળીને કુલ સોળ લાખ છ્યાસી હજાર છોતેર સાથે ડ્રાઈવર ઇરશાદ ખાન નસરુ ખાન, ઉંમર વર્ષ એકત્રીસ, રહેઠાણ ખટકરકા, તાલુકા પહાડી, જિલ્લા ભરતપુર, રાજસ્થાન વાળો પકડાઈ ગયેલ. તેમજ સ્થળ ઉપરથી નાસી જનાર મુબારિક ખાન નેહના મુસ્લિમ, રહેઠાણ પાટખોયરી, તાલુકા જીરકા, ફિરોજપુર, જિલ્લા નુહ, હરિયાણા તથા આ વિદેશી દારૂનો જથ્થો ભરી આપનારનો ઉપયોગ કરનાર ઇસમ જેના નામના સરનામાની ખબર નથી તે તથા તપાસમાં જણાઈ આવેલ તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એ એ એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે એકસો સોળ સી મુજબની ફરિયાદી head constable Bhupatbhai Virambhai, local crime branch, Vadodara ગ્રામ્ય, વડોદરા નાવની લખેલ ફરિયાદ અને કબજે કરેલ મુદ્દામાલનું પંચનામું અને મુદ્દામાલ તથા આરોપી આ બરાબર મોકલી આપવામાં આવેલ ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.